Hello everyone, good morning, welcome to my new vlog. તો ફાઇનલી લગ્ન પતી ગયા છે અને અમે બધા મસ્ત બેસીને કેન્ડીવાળો આવ્યો તો કેન્ડી પાર્ટી ચાલે છે. અને આજે તો પિયુની બર્થડે પણ છે અને સાથે લગ્ન પણ પતી ગયા છે, એની ખુશીમાં કેન્ડી પાર્ટી ચાલી રહી હતી અને કેન્ડી ખાઈને અમે જઈ રહ્યા છે ઘરે, કેમ કે પિયુ માટે એક સરપ્રાઈઝ છે. એમ તો એની માટે છે ને રાતે જ અમે લઈ આવેલા હતા કે બાર વાગે કેક કટ કરીશું, પણ રાતે લગ્નમાં એવા બિઝી થઈ ગયા બધા કે ટાઈમ જ નહીં મળ્યો. એટલે પછી હમણાં હવે બધા કેક કટ કરી લઈએ એમ કરીને જઈ રહ્યા છે ઘરે.
પછી વાત કરીએ તો
ટેક્સી પપ્પાને
હાથમાં પકડે
હા
હાથમાં પકડ હે.
હા, ચાલો ને તમે બધા.
બોલા ને.
અરે આવી જાઓ,
આવની
હા પિયો
આવી જાઓ, આવી જાઓ.
હા
બોલા.
આવ આવો આવો.
તો બોલા ને.
મિલો અહીંયા આવ.
અમે તો ફોટો ની પડાય.
બધાને લઈ લો.
ફોટા વાળી તેલી ઓય કાકી આલી.
શૂટિંગ ઉતાર લે એટલે બધા.
હા, યુટ્યુબમાં જ જોઈ લેજો બધા.
મને બતાવી.
આમ રાખ ને બાર.
આમાં હળગા દે.
ભાઈ આમ જો.
પીયુ બધા પીયુ જ કીધું તને મામો જ ખાલી યાદ કીધું.
એમાં બધાનું નામ યાદ નહીં મળે મારું.
નામ તો યાદ પણ પીયુ જ કહેવાય.
કઈ હળગે છે તમે પેલું થઈ જાય એટલે.
નહીં નહીં હળગે.
નહીં ઊંચો કોલો નહીં.
એન ફોન જોઈતો તો એટલે નહીં પાડ્યો છે.
જીજુ,
ચાલો,
દીદી જાઓ.
આમાં હાથ પચી ટક ટક થઈ.
તે વખત તે વખત તો ફોન પકડું નહીં લે.
હે, આટલું બધું પૂછે છે.
કે બે કરવાનું.
દેખાવ.
Very good.
તારો ખવડાવ પડે ને બીજાને ખવડાવ તો બહુ રેડી હોય કે બાકી એના વાર આવે ને તો તરત થઈ જાય.
આવી આવી જા. આમ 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 આમ.
હા,
હમ.
આપી દે. હા,
એને લગાવે ને.
નહીં.
તું બી લગાવ, લગાવે ને.
ભાઈ, ભાઈને લગાવો.
એમ એમ.
જાઓ મમ્મી, જાઓ.
કઈ જાઓ.
નિકિતા જાઓ ને, અમિતભાઈ, કામિની, બધા જાઓ.
જાય ને.
આમ જો
ઓય ઓય, કાલે ફોટા વાળા હું કઈ કે હવે ઊંઘ આવી ગયેલી લાગી, કેમ કે જેટલા ફોટા પાડે ને તેટલા વાંક જ મળી જાય.
હા. હેપી બર્થડે.
Thank you.
કલાક નીચે પણ ચાલો એક ફોટો પાડી લઈએ.
ના નાલ્લું લે ને નાલ્લું છે.
એટલે બીજું પાડવાની એવું કે મેં તો સાઈડ દે.
આટલું બધું પીયું.
મેં આ બાજુ કઈ મને એકલી નથી લાગે.
એ તો મોટો નહીં ખાવાની છે.
અત્યારે દુકાન
હાય હાય હાય.
આ જો.
જાની મેન જાનો નીચે જો.
એક ફોટો, એક ફોટો અમારો.
આજા ચાલ.
હવે પણ ફુવાના ફોનમાં તમે આ એક જ ફોટો કર્યો, એક જ ફોટો કર્યો
હે.
ચાલે મમ્મી.
એનો કરો.
બીજી છોડ દે.
આ નાલ્લું એને બહુ ના પાડે, બહુ નાલ્લું એને હું
જાની મમ્મી હાથે ભાઈ ને બોલાવ થાય છે
એમ ખવડાવ.
નાનુ ને બી બોલાવતે તો.
સ્મિતને બોલાવ થાય છે.
આ બાજુ થઈ જાય ને.
અય રૂહી, હું કરે?
આવું રેવો નહીં, આ તો ફોટો બી નહીં પાડ્યો.
ખાય ને ખાઈ જા.
એન કા
હવે કેક ખાઈ લે એમ
આ બાજુ બે.
પિયાને કાપી આપની. હે.
આમથી જ નાખી ગઈ.
મેં તને ડીશમાં આપું, હાથથી નહીં ખવાય. મેં તને પછી ડીશમાં આપું.
ખવડાવવામાં
મારા હારા
આ બહુ ખાઈ. હા. નીલુ, મિલન બોલા.
નીલુ બોલાવે.
ચાલ તો સમજુ.
અહીંયા.
લે, કાર્તિક ના બી લેતો આવજે. હા,
આંખમાં આંખમાં લગાવવાની.
તું તો બાકી છે કે ખાણી લે.
અમને દે.
તું ઘરમાંથી લઈ આવ.
હવે પૈસા હવે આ બસ પૈસા નહીં.
આટલું બધું નહીં પીવાનું.
કેક કટ કરી લીધી છે અને બધા સાથે મજા આવી. આવું બધા ભેગા થાય ને તો મજા તો આવે જ. તો હવે ટાઈમ પણ થઈ ગયો છે લંચનો, તો કરી લઈએ હવે લંચ. અને આજે લંચમાં દાળ બનાવી છે, કેમ કે કોઈ શાકભાજી લેવા ગયું જ નથી.
તો દાળ છે, અથાણું છે, રોટલા છે અને પાકેલી કેરી દીદી લઈ આવેલા હતા. તો જમીને અમે ફાઇનલી નીકળ્યા છે સુરત જવા માટે, કેમ કે કાલથી ફરી ચાલુ છે સ્કૂલ કોલેજ બધું. અને થોડું થોડું કરતાં અંધારું થઈ જ ગયું છે અને આવી ગયો છે કેબલ બ્રિજ. તો જેણે પણ મારા જૂના વ્લોગ જોયા હશે એને તો ખબર પડી જ ગઈ હશે કે કેબલ બ્રિજ આવ્યો એટલે સુરત આવી ગયું છે, સુરત પહોંચી ગયા છે. બસ હવે દસ પંદર મિનિટમાં પહોંચી જઈશું ઘરે. અને ખાસું લેટ પણ થઈ ગયું છે, થોડું થોડું કરતાં કરતાં લેટ જ થઈ જાય છે. એમ પણ ગામ જઈએ ને એટલે બધાથી છૂટા પડતા લેટ થઈ જ જાય છે. તો રસ્તેથી અમે થોડો નાસ્તો પણ લઈ આવેલા હતા, કેમ કે ખાસું લેટ થઈ ગયેલું હતું. પછી રૂહી મેડમને ઊંઘ આવી જાય એટલે પછી લઈ જ આવ્યા કે સૂઈને એટલી સૂઈ તો જાય શાંતિથી.
તો ગાઈસ, ડિનર થઈ ગયું છે, રૂહી મેડમ આપણા સૂઈ ગયા છે. તો ચાલો આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હા, હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો કહેવાનું શું, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. મળ્યા નવા વ્લોગ સાથે. Bye bye guys.